તો રાજકોટમાં ફરી એક વખત પેંડા ગેંગનો આતંક સામે આવ્યો છે. રાજકોટના કોઠારિયા રોડ પર 3 દિવસ પહેલા ત્રાસ મચાવનારા પેંડા ગેંગના સાગરીતના સીસીટીવી સામે આવ્યા હતા અને જેમાં ગેંગના સાગરીતો રમેશ ગજેરા સહિત 3 લોકો પર છરીથી હુમલો કરતા જોવા મળ્યા હતા. વર્ષ 2016માં રમેશ ગજેરાના ભાઈ જિગ્નેશ ગજેરા પોલીસ કર્મચારી ભરત ગઢવીના હત્યા કેસમાં સાક્ષી હતા અને જેઓ હાલ હયાત નથી, ત્યારે જૂની અદાવત રાખીને તેમના ભાઈ પર હુમલો કરવામાં આવ્યો હતો. વારંવાર રમેશ ગજેરાના મિત્રો સહિતના ઉપર કરવામાં આવતો આ ઘાતકી હુમલો કરવામાં આવી રહ્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. શહેરમાં અસામાજિક તત્વોની સંખ્યામાં વધારો થતા પોલીસ કોઈ કામગીરી કરી રહી નથી, જેને લઈને સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો છે. આ ઉપરાંત રાજકોટવાસીઓએ આવા તમામ તત્વો સામે કડક કાર્યવાહીની માંગ કરી છે.
2016માં પોલીસ કર્મી છે ભરતભાઈ ગઢવી, એમની હત્યા થયેલી હતી. તેમના મારા મિત્ર રમેશભાઈના ભાઈ સાક્ષી તરીકે હતા નજરે જોનારમાં. ત્યારે એમને અવારનવાર પેરલ ઉપર આવીને ધમકીઓ મરાવેલી અન્ય દ્વારા પોતે કે તારા ભાઈને કહેજે આની જુબાની કોર્ટમાં ના આપે, અમને કાંઈ અમારા કેસમાં કાંઈ થયું તો અમે તને તારા ભાઈને મારી નાખશું. પણ મારા મિત્ર રમેશભાઈના ભાઈ તો એટેકના કારણે એક્સપાયર થઈ ગયા છે, તો એનો ખાર રાખીને એને જુબાની આપી દીધી હતી મારા મિત્રના ભાઈએ. એનો ખાર રાખીને અત્યારે મારા મિત્ર ઉપર હુમલો કરેલો છે.
કઈ રીતના હુમલો કરવામાં આવ્યો હતો?
એ લોકો છરીઓ, કાચની બોટલો અને પાણા ઉપર, અને મારી ગાડી આખી લાખ રૂપિયાથી વધુનું નુકસાન કરેલું છે.
શું નામ છે આરોપીઓનું?
કચર આરોપીઓનું નામ છે, મુખ્ય આરોપી છે રાજપાલ ઉર્ફે રાજો જાડેજા, ચંદ્રેશ ગોહેલ, પછી બકાલી છે અને મિલન બાવાજી છે, કાંચો છે, પિયુષ સોલંકી છે, અક્ષય પટેલ છે.
તો સતત આ ગેંગનો આતંક છે તે વધી રહ્યો છે. અદાવત રાખીને જિગ્નેશ ગજેરાના ભાઈ રમેશ ગજેરા પર પણ હુમલો કરી દેવામાં આવ્યો છે. રમેશ ગજેરા સહિત 3 લોકો પર છરીથી હુમલો થયાના આક્ષેપો છે તે કરવામાં આવી રહ્યા છે. રીતના આ સમગ્ર સીસીટીવી ફૂટેજ પણ સામે આવી રહ્યા છે અને વારંવાર આ પ્રકારના હુમલાઓ કરવામાં આવતા હોવાના આક્ષેપો થયા છે.